નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, તમે બધાય ધોરણ 8ને ખતરનાક રીતે પાસ કરીને ધોરણ 9ની અંદર કૂદકો મારીને આવી ચૂક્યા છો. ત્યારે હવે હું તમારા માટે ધોરણ 9 અને ગણિત વિષયની અંદર તમામે તમામ ચેપ્ટરને એટલા તમને ડિટેલમાં સમજાવવાનો છું કે સાહેબ તમને બધાને મજા મજા પડી જવાની છે. ખૂબ જોરદાર રીતે આપણે બધા કોન્સેપ્ટને ક્લિયર કરવાના છે. તમામે તમામ ઉદાહરણ, તમામે તમામ સ્વાધ્યાયના બધા જ દાખલાઓને આપણે એવી રીતે શીખવાના છે અને સમજવાના છે ને સાહેબ કે તમે જિંદગીમાં પણ ક્યારેય ભૂલી નહીં શકો. ક્લિયર છે સાહેબ? ચાલો શરૂઆત કરીએ છીએ આપણે ધોરણ 9 ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર પહેલું, આપણું જેનું નામ છે સાહેબ સંખ્યા પદ્ધતિ. બરાબર છે ને? સંખ્યાઓ વિશે આપણે બધા જાણીએ જ છીએ, હે ને? 1, 2, 3, 4, લાખ, કરોડ, અબજ, આ બધી સાહેબ સંખ્યાઓ છે. પણ આ સંખ્યાઓની પદ્ધતિ એટલે શું? તો કે સંખ્યાઓના પ્રકાર જાણવા જરૂરી છે, સંખ્યાઓને કેવી રીતે ગોઠવવાની છે સાહેબ, હે ને? એ બધું આપણે આ બધા વિડીયોમાં સમજવાના છે. મિત્રો, આપણે દરેક ચેપ્ટરના સૌથી પહેલા વિડીયોની અંદર તમને ઇન્ટ્રોડક્શન કરાવવાનું છે. એટલે કોનું? તો કે સાહેબ ચેપ્ટરનું કરાવવાના છે. તમને ચેપ્ટરમાં કઈ કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ આવવાની છે અને તમારા માટે ખૂબ જ જરૂરી છે શીખવી, એ તમામે તમામ ઇન્ટ્રોડક્શન આપણે શરૂઆતના પહેલા વિડીયોમાં આપણે કરાવીશું જ, જેથી તમારું બધું જ બેઝિક છે ને એ પાકું થઈ જાય. ક્લિયર છે સાહેબ? ચાલો શરૂઆત કરીએ છીએ. આપણે પહેલું આપણું પેજ ખોલી દઈએ છીએ અને સંખ્યાની પદ્ધતિ એટલે કે સંખ્યાના પ્રકાર કેવી રીતે પાડવામાં આવે છે એની આપણે ચર્ચા કરીએ. જુઓ સાહેબ, સંખ્યાની આપણે અલગ અલગ રીતે આપણે શરૂઆત કરીશું. તો સંખ્યાની શરૂઆતમાં આપણે સૌથી પહેલા શીખવાનું છે સાહેબ પ્રાકૃતિક સંખ્યાઓ, હે ને? કઈ સંખ્યાઓ છે? પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક એટલે સાહેબ શું? તો કે પ્રાકૃતિક એટલે કે નેચરલ, નેચરલ, નેચરલ નંબર. બરાબર છે? જોજો, હું તમને પ્રશ્ન પૂછું કે ભાઈ તમારી આસપાસ કંઈક વસ્તુઓ બધી પડી છે તો ગણો તો તમે શું કરો? તમે શરૂઆત આવી રીતે કરો, -2, -1, 0, તમે એવું શરૂઆત કરવાના છો? નહીં. તમે શરૂઆત કેવી રીતે કરશો સાહેબ? તમે શરૂઆત કરશો એક અડે એકથી, કે ભાઈ 1, 2, 3, હે ને, જેટલી સંખ્યા હોય એટલી તમે ગણશો. એટલે જે સંખ્યાની શરૂઆત ભાઈ એકથી થાય છે એને એ તમામે તમામ બધી સંખ્યાઓ એને આપણે કહીશું પ્રાકૃતિક સંખ્યાઓ. જે સંખ્યાની શરૂઆત એકથી થતી હોય એને આપણે પ્રાકૃતિક સંખ્યાઓ કહીએ છીએ. પ્રાકૃતિક સંખ્યાઓ મિત્રો આપણે ગણતરી કરવા માટે વાપરીએ છીએ, એટલે એને ગણતરીની સંખ્યાઓ પણ કહેવામાં આવે છે. ડન છે? ચાલો ભાઈ, સંજ્ઞા શું બનશે એની? સંજ્ઞા શું બનશે? તો કે નેચરલ નંબરમાં આગળ કોણ છે? એન છે ભાઈ. એન છે એટલે એની સંજ્ઞા શું બનશે? એન બનશે. કેપિટલ એન એની સંજ્ઞા બનશે. તમારે બધાની સંજ્ઞા મોડે રાખવી ખાસ જરૂરી છે અને તમને આવડી પણ જશે, તમને આવડી પણ જશે. ચાલો ભાઈ, પ્રાકૃતિક તો એકદમ લલ્લુ પંજુ હતું. હવે એના પછી આવશે પૂર્ણ સંખ્યાઓ. બરાબર છે? આપણે શરૂઆત કરી હતી ક્યાંથી ભાઈ પ્રાકૃતિકમાં? કે ભાઈ 1, 2, 3, 4, 5, 6, 7, પણ સાહેબ 0 કે છે ભાઈ હું ક્યાં પાછો પડ્યું, મને બી કોઈ સંખ્યામાં સમાવી લો, હે ને? એટલે જ્યારે પ્રાકૃતિક સંખ્યાઓની અંદર જ્યારે 0નો સમાવેશ થઈ જતો હોય ત્યારે સંખ્યા હવે પ્રાકૃતિક નથી રહી, સંખ્યા બની ગઈ છે સાહેબ હવે પૂર્ણ સંખ્યા બની ગઈ છે. પૂર્ણ સંખ્યા પૂર્ણ થઈ ગઈ છે, પરિપૂર્ણ થઈ ગઈ છે, બરાબર છે ને? હે ને? એને આપણે હોલ નંબર તરીકે પણ ઓળખીએ છીએ ઇંગ્લિશમાં, અને એટલા માટે એની સંજ્ઞા શું છે? ડબલ્યુ છે. યાદ રાખજો. હવે તમને એક્ઝામમાં પ્રશ્ન પૂછવામાં આવે કે ભાઈ શું 0 એ પ્રાકૃતિક સંખ્યા છે? શું 0 એ પ્રાકૃતિક સંખ્યા છે? ના ભાઈ ના, 0 એ પ્રાકૃતિક સંખ્યા નથી. 0 એ તો પૂર્ણ સંખ્યા છે, હે ને? બરાબર છે. ચાલો, તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત થાય છે 1થી. ડન છે. ચાલો ભાઈ, બે વસ્તુ શીખી ગયા છે આપણે, પ્રાકૃતિક સંખ્યાઓ અને પૂર્ણ સંખ્યાઓ. હવે આવશે ભાઈ પૂર્ણાંક સંખ્યા, બરાબર છે. આપણે આગળ 0 લઈ લીધો, 1 2 3 4 5 લઈ લીધા, પણ માઇનસ વાળી સંખ્યાઓ કે ભાઈ અમને અમારે ક્યાં જવું, અમને બી તો કંઈ લઈ જાવ. એટલે પછી 0 1 2 3 4 5 લીધું તો આપણે આગળ સુધી, બરાબર, જ્યાં જાય ત્યાં જવા દેવાનું છે આપણે. અને આ બાજુ રિવર્સમાં જઈએ ને તો -1 -2 -3 -4 -5 છે ને, ક્યાં સુધી? તો કે ભાઈ જ્યાં સુધી પતે ને ત્યાં સુધી આપણે જવાનું છે, બરાબર. તો આવી બધી સંખ્યાઓ જેમાં વચ્ચે 0, ધન સંખ્યા અને આ બાજુ ડાબી સાઈડ પર ઋણ સંખ્યા, આ બધાયનો સમાવેશ થતો હોય એવી સંખ્યાને આપણે કહીએ છીએ સાહેબ પૂર્ણાંક સંખ્યાઓ. એને શું કહેવામાં આવે છે? એને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે, અને જેને ઇંગ્લિશની અંદર ઇન્ટીજર્સ કહેવાય, ઇન્ટીજર્સ કહેવામાં આવે. હવે આપણને થાય કે ભાઈ ઇન્ટીજર્સ છે એટલે આપણે આની સંજ્ઞા આઈ કરી દઈએ. ના ભાઈ ના, આઈ કરતા નહીં. પૂર્ણાંક સંખ્યાઓની સંજ્ઞા ઝેડ છે, ઝેડ. અને ઝેડ ખબર ક્યાંથી આવ્યું છે? ઝેડ છે ને સાહેબ એ ઝેલિન શબ્દ પરથી આવ્યું છે. હેલિન જર્મન શબ્દ છે. ઝેલિન જે છે ને સાહેબ એ જર્મન શબ્દ છે ને, તો એના ઝેડ પરથી આપણે એની સંજ્ઞા આપણે ઝેડ કરીએ છીએ. પૂર્ણાંક સંખ્યાની સંખ્યા આપણે ઝેડ કરીએ. યાદ રાખજો સાહેબ, પૂર્ણાંક સંખ્યામાં 0 પણ આવે, ધન સંખ્યા પણ આવે અને ઋણ સંખ્યા પણ આવે. અને આવી તમામે તમામ સંખ્યા આપણે ધોરણ 7માં અને ધોરણ 8માં સંખ્યા રેખા પર ગોઠવી રહ્યા હતા. યાદ છે કે ભૂલી ગયા બધાય? યાદ છે ને? સંખ્યા રેખા ધોરણ 7માં આવતું હતું, તો એ સંખ્યા રેખા પર આપણે આ બધી સંખ્યા દર્શાવતા હતા ને, એટલા માટે પૂર્ણાંક સંખ્યાઓને સંખ્યા રેખાની સંખ્યાઓ પણ કહેવામાં આવે. ડન છે. ચાલો આગળ વધીએ છીએ સાહેબ. હવે આવશે સમય સંખ્યાઓ. હવે આવશે સાહેબ સમય સંખ્યાઓ, બરાબર. સમય સંખ્યાઓ કોને કહેવામાં આવે? બધા માટે કન્ફ્યુઝ. ધોરણ 8નું પહેલું જ ચેપ્ટર સમય સંખ્યાઓ, પણ તોય તમને બધા ભૂલી ગયા હશો, મને ખબર છે, એટલે મારી જવાબદારી છે તમને શીખવાડવાની, બરાબર છે. ચાલો, એકદમ સિમ્પલ વ્યાખ્યા છે સાહેબ, કે જે સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, એટલે ઉપર સંખ્યા હોવી જોઈએ, નીચે સંખ્યા હોવી જોઈએ અને વચ્ચે લીટી હોવી જોઈએ. તો આવી સંખ્યા જે છે સાહેબ એને આપણે સમય સંખ્યાઓ કહીશું, બરાબર છે. તમે જોઈ શકો છો અહીંયા આવી રીતે કે ભાઈ અહીંયા 1 અને 8 ઉપર સંખ્યા નીચે સંખ્યા, પણ આપણે લાઈન કરી દઈએ અહીંયા તો કે 1ના છેદમાં 8 બની ગયું, આને કહેવાશે સમય સંખ્યા.
6ના છેદમાં 5 સમય સંખ્યા, 8ના છેદમાં 9 સમય સંખ્યા, 2ના છેદમાં 9 સમય સંખ્યા, 0ના છેદમાં 6 સમય સંખ્યા. હે સાહેબ, આ 7 એકલો છે, આ 7 એકલો છે, શું આને સમય સંખ્યા આપણે કહેવાય કે ના કહેવાય? તો મારા વહાલા વિદ્યાર્થીઓ કહેશે કે સર ના કહેવાય. ચોખ્ખી ના પાડી દો એને કે ભાઈ તું સમય સંખ્યા નથી, હે સાતડા તું સમય સંખ્યા નથી, કારણ કે તું તો એકલો છે, હે ને, તું તો એકલો છે, તારી નીચે ક્યાં કોઈ સંખ્યા જ છે? તો સાહેબ નહીં, જ્યારે કોઈ સંખ્યા એકલી હોય તો છેદમાં એનો એકડો હોય, હોય અને હોય જ. એટલે 7 એકલો પણ હોય ને તો પણ આને આપણે સમય સંખ્યા તરીકે કહી શકીશું. એટલે 7 મિત્રો પ્રાકૃતિક પણ કહેવાય, 7ને આપણે પૂર્ણ પણ કહી શકીએ, 7ને આપણે પૂર્ણાંક પણ કહેવામાં આવે. અને 7 જે છે ને સાહેબ એને આપણે સમય પણ કહીશું. યાદ રાખજો, બધી વસ્તુ યાદ રાખી લેજો, મગજમાં ફિટ કરી દેજો. ડન છે? ચાલો ભાઈ, સમય સંખ્યાને આપણે રેશનલ નંબર કહીએ છીએ. રેશનલ નંબર પણ સંજ્ઞા આપણે એની ક્યુ કહીએ છીએ. ક્યુ આવ્યું છે સાહેબ ક્વેશ્ચન પરથી, ક્યુ આવ્યું છે ક્વેશ્ચન પરથી આવ્યું છે, બરાબર છે? બરાબર. હવે તમારે આમાં યાદ રાખવાનું છે કે આની વ્યાખ્યામાં શું છે કે પીના છેદમાં ક્યુ આવી સંખ્યા હોવી જોઈએ. પણ આમાં એક નિયમ છે કે ભાઈ પી ગમે તે સંખ્યા લઈ શકીએ, પણ ક્યુ છે ને ક્યુ એ 0 ના હોવો જોઈએ, ક્યુ 0 હોવો જોઈએ નહીં, તો જ એ સમય સંખ્યા કહેવાય. હું તમને એવું કહું કે ભાઈ 5ના છેદમાં 0, તો આવી કોઈ સંખ્યા જિંદગીમાં પોસિબલ થાય નહીં. છેદમાં 0 હોય ને એને એ ક્યારેય પોસિબલ જ થાય નહીં. તમે તમારા મોબાઈલમાં ટાઈપ કરજો કેલ્ક્યુલેટરની અંદર કે ભાઈ 5ના છેદમાં 0, બરાબર, તમને ના પાડશે કે ભાઈ બંધ થઈ જાય ને, હું ખોટું ખોટું ટાઈપ કરી રહ્યો છું, આવું આવે જ ના કોઈ દિવસ, હે ને. છેદમાં 0 ક્યારેય હોય નહીં, છેદ ક્યારેય 0 બની શકે નહીં, અને એટલા માટે છેદ 0 હોવો જોઈએ નહીં, ક્યુ 0 ન હોવો જોઈએ. આ તમારે યાદ રાખવાનું છે. આને કહીશું આપણે સમય સંખ્યાઓ. સમય સંખ્યા ન હોય, બરાબર, જે સંખ્યા સમય નથી તો એ કોણ બનશે? અસમય. જે સંખ્યા સમય ન હોય એને શું કહેવામાં આવે? અસમય કહેવામાં આવે, જેને ઇરેશનલ નંબર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એની પણ સેમ ટુ સેમ સંજ્ઞા છે ક્યુ, ક્યુ, બરાબર, કેપિટલ ક્યુ. હવે તમને સમજાવું કે કઈ કઈ સંખ્યાઓ અસમય સંખ્યા કહેવાય. તો જોજો, બે ટાઈપની સંખ્યાઓને અસમય સંખ્યા કહેવામાં આવે. સૌથી પહેલા જે સંખ્યા અવિભાજ્ય સંખ્યા હોય, જે સંખ્યા કેવી હોય ભાઈ? અવિભાજ્ય સંખ્યા. હવે એ પણ ભણી ચૂક્યા છે આપણે, તમને ફરીથી સમજાવું કે હવે કઈ સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે. તો કે ભાઈ જે સંખ્યાના માત્ર ને માત્ર બે જ ભાગ પડતા હોય, જેમ કે 7ના ભાગમાં જો 7 એકા 7 જ પડે, બરાબર, 5ના ભાગ કરીએ ચલો ને તો 5 એકા 5 જ પડે. તમે 13ના ભાગલા પાડો ભાઈ, 13ના ભાગલા શું પડે? તો કે 13 એકા 13 જ પડે.
તો જે સંખ્યાના માત્ર ને માત્ર બે જ ભાગ પડતા હોય, જે સંખ્યા પોતે અને એકડો, સંખ્યા પોતે અને એકડો, સંખ્યા પોતે અને એકડો, આવી સંખ્યાઓને સાહેબ આપણે સમય અવિભાજ્ય સંખ્યાઓ કહેતા હોઈએ છીએ. શું કહેતા હોઈએ છીએ આપણે સાહેબ આવી સંખ્યાઓને? અવિભાજ્ય. અને આ અવિભાજ્ય સંખ્યાનું વર્ગમૂળ તમે કરો ને, જો 3 એનું વર્ગમૂળ કરો તો √3 બને, 5નું વર્ગમૂળ √5, 7નું વર્ગમૂળ √7. તો અવિભાજ્ય સંખ્યાઓનું વર્ગમૂળ કરો ને એ તમામ સંખ્યાઓને આપણે અસમય સંખ્યા કહીશું. યાદ રાખજો ભાઈ, અવિભાજ્ય સંખ્યા અને એની ઉપર છાપરું હોય, એના ઉપર છાપરું એટલે કે વર્ગમૂળ હોય, એને આપણે અસમય સંખ્યા કહેવામાં આવે. ત્યાર પછી અમુક સંખ્યા એવી પણ છે જેને આપણે અનંત અનાવૃત સંખ્યા કહીએ છીએ. અત્યારે મગજ પર લોડ લેશો નહીં, હું તમને ડિટેલમાં સમજાવીશ કે ભાઈ અનંત અનાવૃત કોને કહેવાય અને અનંત આવૃત કોને કહેવાય. અત્યારે ખાલી મગજમાં રાખો કે જે સંખ્યા અનંત અનાવૃત હોય એને પણ અસમય સંખ્યા કહેવાય. તમે જો અહીંયા 3 0 1 0 0 1 0 0 0 1 અને 0 0 0 આવી રીતના આગળ આગળ સંખ્યા વધે છે. તમે જુઓ મિત્રો, આમાં સંખ્યા રિપીટેશન ક્યારેય તમને જોવા નહીં મળે. જો અહીંયા એક જ 0 આવ્યો, પછી 1, 2 0 પછી 1, 3 0 પછી 1, 4, બરાબર, 3 4 0 પછી અહીંયા 1 આપણે કરવું પડશે, પછી 5 0 પછી 1, 6 0 પછી 1. એટલે આમાં સંખ્યા રિપીટ થશે જ નહીં, આ સંખ્યા ક્યારેય નહીં પતે. તો આવી સંખ્યાને અનંત અનાવૃત સંખ્યા કહેવામાં આવે અને અનંત અનાવૃત સંખ્યા હોય ને એને પણ આપણે અસમય સંખ્યા તરીકે લેશું. ડન. ચાલો હવે આપણે જોઈએ સાહેબ અમુક કેટલાક બીજા બેઝિક કોન્સેપ્ટ, બરાબર છે. હવે સમય સંખ્યા ભણી ગયા, પણ સમાન સમય સંખ્યા કોને કહેવામાં આવે એ ભણીએ આપણે હવે કે ભાઈ સમાન સમય સંખ્યા કોને કહેવામાં આવે. ધારો કે હું તમને એવું કહું કે ભાઈ 1ના છેદમાં 2 છે, બરાબર છે, 1ના છેદમાં 2 છે, તો આને કહેવાય સમય સંખ્યા, કારણ કે અહીંયા ઉપર પી છે, આ ક્યુ છે અને ક્યુ પાછો 0 પણ નથી. તો આને આપણે શું કહીશું કે ભાઈ આ આપણી સમય સંખ્યા છે. અને તમને અહીં લખું ચલો ભાઈ 5ના છેદમાં 10, તો 1ના છેદમાં 2 અને 5ના છેદમાં 2 શું બંને સમાન સમય સંખ્યા કહેવાય કે ના કહેવાય? જો કરીએ આપણે 1ના છેદમાં 2 અને અહીંયા 5ના છેદમાં 2, શું આ બરાબર છે કે બરાબર નથી? તમે કહો સર બરાબર ક્યાંથી છે, બંને અલગ અલગ દેખાઈ રહ્યા છે. તો ના ભાઈ ના, આના ભાગલા પડી શકે છે. 5 2 10 કરી નાખો તો અહીં પણ સેમ થઈ ગયું, 1ના છેદમાં 2 બરાબર 1ના છેદમાં 2, મતલબ કે 1ના છેદમાં 2 અને 5ના છેદમાં 10 આ બંને કેવા છે ભાઈ? આ બંને સમાન છે, એટલે આને સમાન સમય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. હું તમને કહું કે ભાઈ 3ના છેદમાં 5 બરાબર છે, ચલો 15ના છેદમાં 75, તો અહીં પણ સેમ વસ્તુ થશે, બરાબર છે, 15ના 75 અને 5 તરી 15, બરાબર, અને આનું 5થી ભાગલા પાડશું આપણે તો અહીંયા પણ 3ના છેદમાં 5 જ આવશે. ડન છે. એટલે આને પણ શું કહેવાશે? બંને સંખ્યાઓને સમાન સમય સંખ્યા, સમાન સમય સંખ્યા. ચાલો આગળ વધીએ છીએ. હવે શાંત સંખ્યા કોને કહેવામાં આવે? શાંત. હવે આપણે ત્રણે ત્રણ ટોપિક ભણવાના છે. પહેલો છે આપણો શાંત સંખ્યા કોને કહેવામાં આવે, બીજું છે અનંત આવૃત કોને કહેવામાં આવે, અને ત્રીજું આપણે વાત કરીએ અસમય સંખ્યાની અંદર કે ભાઈ અનંત અનાવૃત સંખ્યા કોને કહેવામાં આવે. ત્રણે ત્રણની આપણે ડિટેલમાં વાત કરીએ. જોજો, સૌથી પહેલા લઈ લઈએ આપણે શાંત સંખ્યા કોને કહેવામાં આવે. શાંત સંખ્યા કોને કહેવામાં આવે? જોજો, હું તમને એવું કહું કે ભાઈ 10ના છેદમાં 3 આને કહેવાય સંમેય સંખ્યા? તો કે હા ભાઈ કહેવાય જ ને સાહેબ, કેવી વાત કરો છો? 10ના છેદમાં 3 એને સંમેય સંખ્યા કહેવાય. હવે આપણે 10ના છેદમાં 3 કહો તો પણ ચાલે અને 10 ભાગ્યા 3 કોણ તો પણ ચાલે. તો આપણે 10 ભાગ્યા 3 કરીએ, જોજો 10 ભાગ્યા આપણે 3 કરીએ તો શું આવી રહ્યું છે જોઈએ છે. તો 3 તરી 9, મને ખબર છે. ચાલો 1 વધશે, 0 કરવું પડશે ફરીથી, તો અહીંયા પોઈન્ટ મૂકવું પડશે. ફરી 3 તરી 9, હે ચલો ફરી આગળ વધીએ છીએ, બરાબર, ફરી આગળ વધીએ છીએ. 1 વધશે, ફરી 0 કરવું પડશે. 3 તરી 9. ચલો આ રીતે સાહેબ આગળ આગળ વધ્યા જ કરશે. અત્યારે આપણે આને કટ કરવું પડશે. આ 10ના છેદમાં 3 આપણે ઉદાહરણ લીધું ને સાહેબ, અત્યારે તમને સમજાવું, એક જ મિનિટ. પહેલાં રફ કરી દઈએ આને, રફ જ પહેલાં કરી દઈએ પછી આપણે કરીએ. ચાલો એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, જોજો હા સાહેબ, એક જ મિનિટ. આપણે આનાથી બી બેસ્ટ ઉદાહરણ લઈએ. જેમ કે જો શાંત સંખ્યા આપણે બતાવી હોય ને, શાંત સંખ્યા, તો 7ના છેદમાં 8 લઈએ. ચાલો 7ના છેદમાં 8 લઈએ, એનો મતલબ કે 7 અંદર આવશે અને 8 બહાર આવશે. હવે આને કાપાકૂપી કરવાની છે, તો 8ના ઘડિયામાં 7 જિંદગીમાં ક્યારેય નહીં બને, તો અહીંયા આપણે પોઈન્ટ કરીને અહીંયા 0 કરવા પડે, બરાબર છે? પોઈન્ટ કરીને શું કરવા પડે ભાઈ? 0 કરવા પડે. હવે જોજો 8 અઠ્યું અઠ્યું 64 બનશે, અઠ્યું અઠ્યું 64 બનશે. અહીંયા જો 70માંથી 64 કાઢો ને એટલે કેટલા વધે? તો કે ભાઈ 6 વધશે. ફરી આપણે 0 કરવા પડે, સંખ્યા આગળ વધશે. 8 સતા 56, હવે આમાંથી કાપો એટલે 4 વધે, ફરી 0 કરો. 8 પંચું 40, ચલો સરસ. એટલે અહીંયા છેલ્લે મિત્રો આપણો શેષ છે ને, શેષ એ 0 આવી જાય છે. આપણો શેષ 0 આવી જાય એટલે સંખ્યા અહીંયા પતી જાય છે, સંખ્યા આગળ વધતી નથી. એટલે આ 7ના છેદમાં 8માં આ 0.875 પાછળ કંઈ થશે નહીં, અહીંયા આનું કામ પૂરું થઈ ગયું, સંખ્યા થઈ ગઈ શાંત. એટલે આવી સંખ્યાઓ કે જે શાંત થઈ જાય છે, જેનો શેષ 0 આપણને મળી જાય છે, એવી સંખ્યાને શું કહીશું આપણે સાહેબ? શાંત સંખ્યા કહીશું. યાદ રાખજો, શાંત સંખ્યા આપણે કહીશું કે જે સંખ્યા શાંત પડી જાય છે, આગળ વધતી નથી. ડન છે સાહેબ, તમારે આવું કરીને ચેક કરવાનું, બરાબર? સંખ્યામાં લાસ્ટમાં છેલ્લે શેષ 0 મળી જાય એટલે એ સંખ્યા શાંત સંખ્યા કહેવામાં આવે. હવે જોઈએ છે આપણે અનંત આવૃત સંખ્યા, જે પહેલા આપણે સમજાવ્યું હતું ને ઉદાહરણ 10ના છેદમાં 3 વાળું, એ આપણે હવે લેવાનું છે, બરાબર? એ હમણાં લઈ આવવાનું છે આપણે. તો 10ના છેદમાં 3 એટલે 10 અંદર ને 3 બાર. ચલો 3 તરી 9, 1 વધશે, પોઈન્ટ કરવું પડે, 0 કરવું પડશે. ફરી 3 તરી 9, 1 વધશે, 0, ફરી 3 તરી 9, ફરી 1 વધશે, 0, ફરી 3 તરી 9. હે સાહેબ, આવું ચાલ્યા જ કરશે? તો કે હા ભાઈ હા, આવું ચાલ્યા જ કરશે. આવું 10 આવશે, પાછું 9, પાછું 1 વધશે, પાછું 10, 9, 1, આવું નવું same to same, same to same આગળ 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 વધ્યા જ કરશે. જિંદગીમાં ક્યારેય આ પતશે જ નહીં, બરાબર? તો આવી સંખ્યાઓ સાહેબ, આવી સંખ્યાઓ કે જેમાં એક જ સંખ્યાનું વારે વારે રિપીટેશન થતું હોય. તમે જો અહીંયા 3 3 3 3 વારે ઘડીએ રિપીટ થાય છે, એટલે આપણે એને શોર્ટકટમાં 3.3 રિપીટ થાય છે, એટલે 3ની ઉપર આપણે શું કરી દેવાનું? આને લીટી કરી દેવાની, જેને બાર કહેવામાં આવે. જેને શું કહેવામાં આવે? બાર કહેવામાં આવે. 3 જેમ 3ની ઉપર 12, 3ની ઉપર 12 મતલબ કે 3 રિપીટ થાય છે, 3 રિપીટ થાય છે. જે સંખ્યામાં સાહેબ સંખ્યા આગળ ને આગળ વધતી જ જતી હોય, સંખ્યા અનંત સુધી વધતી હોય એને અનંત કહેવામાં આવે, અને રિપીટ થાય છે એટલે એને આવૃત કહેવામાં આવે. એટલે આવી સંખ્યાને અનંત આવૃત સંખ્યા કહેવાય. સંખ્યા આગળ ને આગળ વધતી જશે પણ સંખ્યાનું રિપીટેશન થતું જશે, એને આપણે આવૃત કહીશું, બરાબર? ઉદાહરણ તરીકે તમને કહું કે ભાઈ 4.52 અને 52ની ઉપર 12 કરીએ, એનો મતલબ કે આવું થશે, 4.52 રિપીટ થાય છે, 52 52 52 પોઈન્ટ પોઈન્ટ પોઈન્ટ, બરાબર? આગળ આગળ 52 52 52 52 52 વધતું જશે. ધારો કે આપણે કહીએ 1.342 અને બધાની ઉપર 12 છે, 1.342, 342, 342, આગળ વધતું જશે. ધારો કે તમને હજુ કહું કે 1.322, તો 321 કરી દઈએ, પણ માત્ર ને માત્ર 21 પર જ 12 છે, તો 21 જ રિપીટ થશે. 3 એવા ને એવા, 21 21 21 21. ડન છે સાહેબ? તો આ સંખ્યાઓ કે જેમાં સંખ્યા રિપીટ થાય છે પણ સંખ્યા આગળ અનંત સુધી જાય છે, એને આપણે કહીશું અનંત આવૃત સંખ્યા. ક્લિયર? ચાલો, હવે આવશે અનંત અનાવૃત સંખ્યા. જેમ કે તમે જુઓ સાહેબ, પાઈની કિંમત છે ને, પાઈની કિંમત એ આપણે લખીએ છીએ 3.14, હે ને? લખીએ છીએ આપણે નોર્મલી શું લખીએ છીએ ભાઈ? 3.14 લખીએ છીએ, પણ વાસ્તવમાં 3.14 નથી. 3.14 પછી આગળ સંખ્યા અલગ અલગ ટાઈપની આવે છે. સંખ્યા આમાં રિપીટ થતી નથી, આમાં સંખ્યા રિપીટ થતી નથી, બરાબર? જેમ કે તમને પહેલાં સમજાવ્યું હતું મેં, એક સંખ્યા લખીએ આપણે 1.01 0 0 1 0 0 0 1 0 0 0 0 1, તો આવી રીતે સંખ્યા જાય છે ખરી, પણ આમાં 0 1 પછી 0 0 1 0 0 0 1, સંખ્યા રિપીટ થતી નથી, આખી અલગ સંખ્યા છે. જેમ કે આપણે બીજું લખીએ 1.32, 1.322, 1 બરાબર 300 2000, આવી રીતના 3 બગડા, પછી અહીંયા 4 બગડા કરી દઈએ, તો આ સંખ્યા પણ આગળ રિપીટ થતી નથી. જે સંખ્યા રિપીટ થતી નથી પણ આગળ આગળ વધ્યા જ કરે છે, એ સંખ્યાને આપણે કહીશું અનંત અનાવૃત સંખ્યા.
એને શું કહીશું સાહેબ આપણે? અનંત અનાવૃત સંખ્યા કહીશું. યાદ રાખજો, બરાબર છે? જે સંખ્યા આગળ વધે છે પણ રિપીટ થતી નથી એને અનંત અનાવૃત. જે સંખ્યા આગળ વધે છે પણ સંખ્યા રિપીટ થાય છે એને આપણે અનંત આવૃત કહીશું. ક્લિયર? ચાલો આગળ વધીએ છીએ સાહેબ. અને છેલ્લું આપણું કે ભાઈ વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યા તો જે સંખ્યામાં બધીએ બધી સંખ્યાનો સમાવેશ થતો હોય એને આપણે વાસ્તવિક સંખ્યા કહીશું. બરાબર? વાસ્તવિક સંખ્યામાં તમામે તમામ સંખ્યાનો સમાવેશ થાય. જેમ કે સૌથી પહેલા આપણે વાત કરી હતી પ્રાકૃતિક સંખ્યા, બરાબર છે, એનો પણ સમાવેશ થાય. આમાં પૂર્ણનો પણ સમાવેશ થાય. આમાં તમારે પૂર્ણાંક સંખ્યા પણ આવી જાય, બરાબર? આમાં તમારે સમય અસમય સંખ્યાઓ પણ આવી જાય, બરાબર? બધી સંખ્યાનો જે સંખ્યામાં સમાવેશ થાય ને એને વાસ્તવિક સંખ્યાઓ કહેવાય. 6, 0, 45, -8, √7, 4ના છેદમાં 3, હે ને, 7.32 32 32 32, આ બધી સમાવો, બધી સંખ્યાનો સમાવેશ થતો હોય એને આપણે કહીશું વાસ્તવિક સંખ્યાઓ, રિયલ નંબર. એટલે આને આપણે આર સંજ્ઞા વડે દર્શાવી રહ્યા છીએ. ડન છે સાહેબ? ક્લિયર છે? પાકું છે? ચાલો તો આપણો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આ વિડીયોમાં આપણે ચેપ્ટરમાં આવતી તમામે તમામ થિયરી, તમામે તમામ આપણે બેઝિક કોન્સેપ્ટ આ વિડીયોમાં આપણે શીખ્યા સાહેબ. આવી રીતે આપણે તમામ ચેપ્ટરમાં બધા જ કોન્સેપ્ટ તમને સમજાવવાના છે. હવે આની પછીના વિડીયોની અંદર આપણે સાહેબ એક્ઝામ્પલ્સ લઈ લેવાના, ઉદાહરણ પણ આપણે કરાવવાના છે. આપણે આમાં ઉદાહરણ પણ કરાવીશું અને ત્યાર પછી આપણે તમામે તમામ સ્વાધ્યાયને પણ ક્લિયર કરાવવાના છે. તમારું જે ગણિત છે ને એ મારા વિડીયોઝ જોઈને ખરેખર ખૂબ જ ઇમ્પ્રૂવ થશે, તમને ખબર પડશે, તમને મજા પણ આવશે અને તમે બધા જ કોન્સેપ્ટને ક્લિયર પણ કરશો, એ હું તમને શ્યોરિટી આપું છું. તમારે ખાલી વિડીયોઝને જોવાના છે અને તમારા મિત્રો સુધી, તમારા ભાઈબંધ સુધી શેર કરી દેવાના છે. અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરવાનું છે અને હા, ખાસ આ જે છે ને સબસ્ક્રાઈબ એ પણ કરી નાખજો, નથી કર્યું તો. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે ફરીથી આ ચેપ્ટરના ઉદાહરણના દાખલા ગણીશું.